Bye. રચના હિરપરા કોર્પોરેટર સુરત મહાનગરપાલિકા આમ આદમી પાર્ટી અત્યારે કમિશનર કચેરી એટલા માટે આવ્યા છે કે આવનારા સમયમાં બે દિવસ પછીમાં દુર્ગાની નોરતા શરૂ થવાના છે એવા સમયમાં જ્યારે મહિલાઓ પર અત્યાચાર થતો હોય સત્તર તારીખની વાત છે કે જે અમારા વિસ્તારની અંદર જે પચાસ બેડની હોસ્પિટલ બની જે અમારા પ્રયાસોથી અને માનનીય વિરોધ પક્ષ નેતાના કાર્યક્ષેત્રમાં એ હોસ્પિટલ બનીને એમની જ માંગણી હતી અને એમને ખૂબ જ પ્રયાસો કર્યા હતા કે અમારા વિસ્તારના લોકોને સારામાં સારી આરોગ્યની સુવિધા વિનામૂલ્યે મળી શકે હેતુ માટે એ હોસ્પિટલ બનાવી અમને કોર્પોરેશન દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું હતું એ જે વિરોધપક્ષ નેતાને પણ આપવામાં આવ્યું હતું ને હું હોસ્પિટલ કમિટીની મેમ્બર છું મને પણ આપવામાં આવ્યું હતું ને અમારા તમામ કોર્પોરેટરોને આમંત્રણ આપવામાં આવ્યું હતું ત્યારે અમે એ હોસ્પિટલના લોકાર્પણમાં જ્યારે જતા હતા ત્યારે પોલીસ દ્વારા જે દબંગાઈ અમારા ઉપર કરવામાં આવી માનનીય વિરોધ પક્ષના નેતાને જે માર મારવામાં આવ્યો અને જ્યારે અમે અપીલ એ છે કે એમને પેટમાં અસહ્ય દુખાવો છે એમને હોસ્પિટલની જરૂર છે એકસો આઠ બોલાવો છતાં પણ આ પોલીસે કલાક સુધી અમને પોલીસ વાનમાં ફેરવા અને જ્યારે એમનું શરીર ઠંડુ પડવા લાગ્યું ત્યારે એમને થયું કે કાંઈક ને કાંઈક અમારા ઉપર આવી બનશે ત્યારે આવી આવી જ્યારે પરિસ્થિતિ ઊભી થઈ ત્યારે એકસો આઠને બોલાવીને એમને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા આવી તાનાશાહી આ પોલીસ દ્વારા ભાજપના મંત્રી પ્રફુલ પાનશે દ્વારા પોલીસને આદેશ આપવામાં આવ્યો અને અમારી ઉપર આવી આવી દબંગાઈ કરવામાં આવી તો આની માટે આજે અમે પોલીસ પોલીસ કમિશનર કચેરીએ ન્યાય માંગવા માટે આવ્યા છીએ કે આ જે પણ અધિકારીએ પોલીસ કર્મચારીએ દબંગાઈ કરી છે એમની ઉપર કાર્યવાહી કરવામાં આવે એમને સસ્પેન્ડ કરવામાં આવે જો આ કાર્યવાહી નહીં થાય તો અમે કોર્ટમાં પણ જશું મહિલા આયોગમાં પણ જશું અને જ્યાં સુધી માનનીય વિરોધ પક્ષ નેતાને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ લડાઈ ચાલુ રાખીશું હું ધર્મેશ ભંડેરી પ્રમુખ સુરત શહેર આમ આદમી પાર્ટી બે દિવસ પહેલાં અમારા નગરસેવકો સાથે પોલીસ તંત્ર દ્વારા મારામારી કરવામાં આવી છે ધરપકડ કર્યા બાદ અટકાયત કરીને અને એ ધરપકડ કરીને મારામારી કરવામાં આવી એ એકદમ ગેરકાયદેસર પ્રવૃત્તિ છે પોલીસ તંત્ર આવું સામાન્ય માણસ સાથે પણ ન કરી શકે એવો કાયદામાં ઉલ્લેખ છે ત્યારે ચૂંટાયેલા જનપ્રતિનિધિ સાથે એક જવાબદાર જનપ્રતિનિધિ સાથે આવી ઘટના ઘટ ઘટીત થાય તો પોલીસ તંત્રનો એમાં સંપૂર્ણ જવાબદારી બને છે અને સમાજની અંદર એક ખૂબ ખૂબ જ ખોટો મેસેજ જાય છે આવા પોલીસ અધિકારી સમાજ દુષ્પ્રેરણારૂપ હોય અને એમના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એમના ઉપર ગુનો નોંધવામાં આવે એ માંગ સાથે આજે આમ આદમી પાર્ટી સુરત શહેરની સમગ્ર ટીમ માનનીય પોલીસ કમિશનર સાહેબને નિવેદન કરવા માટે આવી છે